ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મચ્છીની. તો મિત્રો, ખાસ કરીને જે પાસેતરા જીરા છે એને મચ્છી માટે મિત્રો ખાસ કાળજી લેવી જરૂરી છે, કારણ કે જો તમે આ કાળજી લેવામાં નહીં આવે મચ્છીમાં તો મિત્રો વધારેમાં વધારે નુકસાન લાગી શકે છે. તો મિત્રો, મચ્છીમાં લાંબુ અને બહુ સરસ અને બહુ સારું રિઝલ્ટ લેવા માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરશું એની તમામ પ્રકારની વાત કરશું. પણ મિત્રો, ખાસ કરીને વિડીયોમાં તમારે અંત સુધી બન્યું રહેવું પડશે. તો સૌપ્રથમ જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. અને ખાસ કરીને મિત્રો, જીરુના વાવેતર માંડીને તે જીરાના વાવેતર માંડીને તે અત્યાર લગીના તમામ પ્રકારના વિડીયો આપણે આપણી ચેનલમાં ફાઇનલી મૂકેલા છે અને ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમામ વિડીયોની લિંક પણ આપણે આપેલી છે, તો વિડીયો તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણું ફેસબુક પેજ પણ છે કિસાન મિત્રો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે મિત્રો 21/2/2025. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આપણું આ વિડીયોમાં આપણો વિષય છે કે મચ્છી એટલે કે ગળો. મિત્રો, ખાસ કરીને જે પાસેતરા જીરા હોય એને ખાસ કરીને મચ્છીનો એટેક અત્યારે વધારે વધી ગયો છે, કારણ કે હવે તાપમાન વધી ગયું છે અને ઝાકર આવે છે અને સવાર સવારમાં એકદમ ઝાકર આવે છે અને દિવસે તડકો તપી જાય છે. તો મિત્રો, જે પાસેતરા જીરા છે જે અત્યારે 70થી 80 દિવસની આજુબાજુના થઈ હોય તો મિત્રો મચ્છીનો એટેક વધારે વધી ગયો છે. તો મિત્રો, ખાસ કરીને મચ્છીના એટેક માટે આપણે સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ ફાઇનલી તમને સારામાં સારું રિઝલ્ટ મળશે એવી દવાની આજે આપણે વાત કરીશું. તો એ દવા કઈ છે એની આગળ વાત કરશું મિત્રો. તો ખાસ કરીને આજે આપણે આ જીરું થઈ ગયું છે 85 દિવસનું અને તમે જોઈ શકો છો કે આ રીતનો પાક પડવાની તૈયારીમાં છે મિત્રો. હજી ઉપાડવામાં 12થી 13 દિવસની આજુબાજુ કે 15 દિવસની આજુબાજુ થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતની મચ્છી આપણે અમુક અમુક જગ્યાએ જોઈ શકો છો, આ રીતની મચ્છી આવી જશે મિત્રો. તો અમુક ખેડૂત મિત્રો એમનામાં તમે જો ઉપરથી આંટો મારીને વહી જાઓ તો તમને મચ્છી નજરમાં આવતી હોતી નહીં મિત્રો. તો એકદમ તમે નિહાળીને જુઓ તો તમને મચ્છી જોવા મળતી હોય છે મિત્રો. મિત્રો, આ રીતની મચ્છી હોય તો જીરાને એકદમ ચૂસી લેતી હોય છે. મિત્રો, આ મચ્છી રહી એ તમારે જીરાનો દાણો એકદમ મોટો અને ક્વોલિટી બનવા દેતી હોતી નહીં અને ખાસ કરીને જીરાને વધારે પ્રમાણમાં નુકસાન લગાડતી હોય છે. જે મચ્છીનો અહીંયા દાણો તમે જોઈ શકો છો એકદમ મોટો અને સારો દાણો દેખાતો હોય છે. અને જ્યાં મિત્રો ખાસ કરીને મચ્છી આવી જાય, જ્યાં અમુક વિસ્તારમાં આને ઘડો પણ કહે છે મિત્રો, ત્યાં દાણાની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો કે બગડી જાય છે અને એકદમ ઝીણો દાણો થઈ જાય છે અને ઉત્પાદન મિત્રો સારામાં સારું આમાં ઘટી શકે છે. તો મિત્રો, હવે આની માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરશું જેથી કરીને સારું અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવે મિત્રો. મિત્રો, મચ્છીમાં ઘણી જાતની દવાઓ આવે છે એની આપણે વાત કરશું. મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો મચ્છીમાં થાયોમેથોક્ઝામ 30% આવે છે, પણ એ જીરામાં કામ કરતી હોતી નહીં. એ સારામાં સારું કામ કરતી હોય તો આપણે ધાણા છે કે વરિયાળી છે કે બીજા ગમે તે મોલમાં ઘઉં છે એમાં કામ કરે છે. આમાં આપણે ખાસ કરીને બેસ્ટ રિઝલ્ટ મળતું હોતું નહીં. એનું કારણ છે કે જીરાની જે ડાળખી હોય છે, ડાયર એકદમ પાતળી હોય છે, એટલે એના લીધે આપણને એનું રિઝલ્ટ બેસ્ટ મળતું હોતું નહીં. તો મિત્રો, આમાં થાયોમેથોઝામ 30% આવે છે, એ પણ હાલ આપણે ઘણા ખેડૂત મિત્રો છંટકાવ કરે છે, પણ રિઝલ્ટ મળતું હોતું નહીં. પછી બીજો આવે છે થાયોમેથોક્ઝામ 75%, એનું પણ મિત્રો એટલું બધું રિઝલ્ટ મળતું નહીં. તો આનામાં આપણે વાત કરીએ તો આમાં સારામાં સારું, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ લેવા માટે કયો છંટકાવ કરશું ને સારામાં સારું રિઝલ્ટ મળે? તો મિત્રો, એ છે પનામા, જે ખાસ કરીને તમે જોઈ શકો છો કે આમાં આવે છે ફ્લોરિકા મિડ 50% WG, ફ્લોલિકામિડ 50% WG. તો મિત્રો, આનું માપ છે આપણે પ્રતિ પંપે 7થી 8 ગ્રામ, 6થી 7 ગ્રામ. પણ મિત્રો, તમે 7થી 8 ગ્રામનું માપ છે, પણ તમે 6થી 7 ગ્રામ નાખશો ને તો આનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. તો મિત્રો, બેસ્ટ રિઝલ્ટ લેવા માટે હવે આપણે આના ભેગું શું નાખશું? તો મિત્રો, આના ભેગું ક્લોરોસાઇફર જે આવે છે, ક્લોરોપાયરીફોસ આપણે આવે છે, મુંડામાં વપરાય છે ખાસ કરીને. તો ક્લોરો રહ્યું એ તમારે ક્લોરોસાઇફર આવે છે, એ ક્લોરો 50% અને સાયફરમેથિન 5% મિત્રો, એ 25 ml પ્રતિ પંપે આમાં ભેગું નાખવાનું મિત્રો. એટલે તમારે 100એ 100% રિઝલ્ટ તમને સારામાં સારું રિઝલ્ટ સારું અને લાંબુ તમારે 15થી 20 દિવસનું રિઝલ્ટ મળશે. જો તમે 65થી 70 દિવસ વચ્ચેનું જીરું હોય એનો છંટકાવ કર્યો હોય તો ખાસ કરીને જીરું તમારે પાકી જાય ત્યાં લગીને તમારે મચ્છી તમારે જીરાને ટચ પણ કરશે નહીં. મિત્રો, મચ્છીમાં ખાસ કાળજી લેવી, કારણ કે મચ્છીના ઓલે જીરાનું ઉત્પાદન આપણને સારામાં સારું ઉત્પાદન ઘટી શકે છે. તો મિત્રો, મચ્છી માટેની આપણે વાત કરીએ તો પનામા ચાલે, જે ફ્લોરિકામિડ 50% આવે છે. પછી ઉલાલા, ઉલાલા પણ ચાલે ખાસ કરીને. અને જો તમારે હજી એક બીજી વાપરવું હોય તો આપણે આવે છે આ ટોલ્ફિન પ્રાઇડ 15%, એ પણ ખાસ કરીને ચાલે મિત્રો. તો ટોલ્ફિનની વાત કરીએ તો ટોલ્ફિનનું માપ છે 35 ml પ્રતિ પંપે, તો પણ એ પણ ચાલે. પણ ભેગું મિત્રો ખાસ કરીને ક્લોરોસાઇફર નાખવાનું, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળી શકતું હોય છે. તો મિત્રો, અત્યારે હવે ખાસ કરીને જીરા જે વહેલા રહ્યા, જે 90 દિવસ ઉપરની થયા, એના ઉપાડવાની પણ શરૂઆત કરી દીધી છે. અને આગળ પણ આપણે જીરાના તમામ પ્રકારના મિત્રો વિડીયો બનાવેલા છે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી kishan mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ હતી મચ્છીની વાત. તો મચ્છીમાં ખાસ કાળજી લેવી, જેથી કરીને જીરાને આપણે નુકસાનીમાં બચાવી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. બીજા વિડીયોની, જીરાના તમામ પ્રકારના વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે અને આપણા ચેનલમાં તમને તમામ પ્રકારના વિડીયો જોવા મળશે. તો પ્લીઝ મિત્રો, વિડીયોમાં જે નવા આવ્યા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને વિડીયો આગળ જોઈ શકે. તો બસ આજે એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.